સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ સ્થિત ફુલવાડી વિસ્તારમાં શ્રી રાધાકૃષ્ણ મહિલા ધૂન મંડળ તથા ફુલવાડી ગરબી મંડળના યુવાનોના અનન્ય સહયોગથી રામકથાનું આયોજન થયું હતું. આ દરમિયાન સાથે તારીખ તેરમીનું રાત્રે દસ કલાકે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. આ ડાયરાના કલાકારો શ્રી ગોવિંદભા ગઢવી, શ્રી સાગરભાઈ પ્રજાપતિ, શ્રી ગુરુવીર પ્રજાપતિ અને શ્રીમતી વિશાખાબેન દરજીએ રંગત જમાવી હતી. ડાયરામાં સંખ્યાબંધ લોકોએ કલાકારો પર ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. નોટોના વરસાદ થકી પ્રાપ્ત થયેલ રકમ સેવાના કાર્યમાં વપરાશે. સર્વવિદિત છે કે થાનગઢની પાચાળ ભૂમિ આસપાસ ઘણા બધા ધાર્મિક સ્થળો આવેલા છે, એટલે થાનગઢની ધરતી ખૂબ જ પાવન ધરતી મનાય છે. થાનગઢના ફુલવાડી વિસ્તારમાં રહેતા સનાતન ધર્મને માનનારા હોવાથી ફુલવાડી ગરબી મંડળના યુવાનો કે જે થાન ચોટીલા રોડ ઉપર શ્રી બાપા સીતારામ મઢુલીએ પણ તેમની અનન્ય સેવા આપે છે, એવા યુવાનોએ સદર શ્રી રામકથાની તમામ જવાબદારીઓ કુનેહપૂર્વક નિભાવી હતી. સાથે જ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કર્યું હતું. ત્યારે આ લોક ડાયરાનો આનંદ અનેક લોકોએ માણ્યો હતો.
નમસ્કાર, હું છું થાનગઢથી ગોવિંદભા ગઢવી અને અમારા થાનગઢમાં ફૂલવાડી વિસ્તારમાં ભવ્ય રામકથાનું આયોજન થયેલું છે અને એ આયોજન ફૂલવાડી રાધા રાધાકૃષ્ણ ધૂન મંડળના મહિલા મંડળ તરફથી અને સાથે જ અમારું ફૂલવાડી ગરબી મંડળ છે એના અનન્ય સહયોગથી, સાથે જ ગ્રામજનોના સપોર્ટથી, પ્રેમથી, સાથ સહકારથી આ રામકથાનું આયોજન અમારા થાનગઢ ફૂલવાડી વિસ્તારમાં થયું છે. અને એ રામકથામાં રામ રામ જન્મોત્સવ, તુલસી વિવાહનું, ગ્રામજનોને ભોજન પ્રસાદનું અને આજે તારીખ તેરના રોજ ભવ્યથી ભવ્ય લોકડાયરાનું આયોજન કરેલું છે, જેમાં હું કલાકાર તરીકે અમારા સાગરભાઈ પ્રજાપતિ અને સાથે અન્ય કલાકારો દ્વારા આ સુંદર મજાનું લોકડાયરાનું આયોજન પણ થયેલું છે. તો ગામજનોએ અને બધા વડીલોએ બધાએ આમાં અમને બધાને સાથ સહકાર આપ્યો છે, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમારા બધાના સપોર્ટથી આ ભગવાનની રામકથાનું આયોજન અમે કરેલું છે.
નમસ્તે, હું પ્રશાંત સરેરિયા. અમારા ફુલવાડી વિસ્તારમાં રાધાકૃષ્ણ મહિલા ધૂન મંડળ દ્વારા એક ભવ્ય આયોજન રામકથાનું કરવામાં આવેલું, જેમાં અમે ફુલવાડી ગરબી મંડળના બધા સભ્યોએ સાથે મળીને એક ભવ્ય રામકથાનું આયોજન કરેલું, જેમાં બધા જ પ્રસંગો હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યા હતા. જેમાં બાર તારીખના રોજ તુલસી વિવાહનો પ્રસંગ છે તે ભવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં શ્રી કાનુડાની આપણે જાર જાન આવેલી અને તે દિવસે ભવ્ય ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલું હતું. અને આજે તેર તારીખે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરેલું, જેમાં અમારા મિત્ર એવા ગોવિંદભાઈ ગઢવી તથા સાગરભાઈ પ્રજાપતિનો ખૂબ સાથ સહકાર મળેલો અમને, અને બીજા ઘણા બધા કલાકારો થકી એક ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન થયેલું. આ બધા પ્રસંગોમાં થાનની બધી જ જનતાઓ અને બધા જ ગ્રુપોનો, બધા જ સેવાભાવી સંસ્થાઓનો અમને ખૂબ સપોર્ટ મળેલો અને એ બધાના સાથ સહકાર સહકાર તથા ગામ લોકોના આવા સાથ સહકારથી આ અમારું આયોજન છે તે ભવ્યથી ભવ્ય બન્યું છે. એ બધા ગામજનોનો ખૂબ ખૂબ આભાર.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.